નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે શશી થરૂરની વાત કરવાના છીએ. શશી થરૂર યુનાઇટેડ નેશન્સમાં ડેપ્યુટી સેક્રેટરી જનરલ હતા અને એમને સેક્રેટરી જનરલ થવાના પણ અભરખા હતા, પરંતુ એ શક્ય ન બન્યું, ત્યાં હાર્યા અને કોંગ્રેસમાં જોડાયા. એ પછી એ ચાર ચાર વાર તિરુઅનંતપુરમના મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે રહ્યા છે. શશી થરૂર વિદેશ રાજ્યમંત્રી પણ રહ્યા છે કોંગ્રેસના નેતૃત્વવાળી સરકારમાં, અને છેલ્લે છેલ્લે એમણે કોંગ્રેસના અધ્યક્ષ થવાના અભરખા જે હતા એમને એની ચૂંટણી પણ એ લડ્યા અને મલ્લિકાર્જુન ખડગેને સાત હજાર આઠસો ને સત્તાણું અને શશી થરૂરને એક હજાર ને બોતેર મત મળ્યા, એટલે કે શશી થરૂર કોંગ્રેસની એ ટોચની જે પોસ્ટ છે એને માટે પરાજિત થયા. કોંગ્રેસમાં તો ચૂંટણી થાય છે, ભારતીય જનતા પાર્ટીમાં અધ્યક્ષની નિયુક્તિ થાય છે સર્વાનુમતે. આમ તો પહેલા એમ કહેવાતું કે નાગપુર કે એ પ્રમાણે થાય, પણ હવે તો મોદી શાહ કે એમ થાય. અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પદે જેપી નડ્ડા, જે મોદી સરકારમાં મંત્રી પણ છે, એમની મુદત પૂરી થઈ ગયા અને બીજી પણ મુદત પૂરી થઈ જવામાં આવી છે. ત્યાં સુધીમાં હજુ તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નક્કી થઈ શક્યા નથી, કારણ કે ભાજપના મોદી શાહ ના લોયલિસ્ટો અને ભાજપની માતૃ સંસ્થા આરએસએસ એની વચ્ચે ગડમથલ ચાલ્યા કરે છે. ક્યાં સુધી ચાલશે એ ખબર નથી. પરંતુ શશી થરૂરને મોદીએ પોતાના પક્ષે લીધા છે. આમ તો રાષ્ટ્રહિતના નામે શશી થરૂર પોતાની પાર્ટી સાથે ગદ્દારી કરીને વિદેશમાં નરેન્દ્ર મોદીના પ્રતિનિધિ તરીકે નરેન્દ્ર મોદીના મોફાટ વખાણ કરીને કોંગ્રેસની નીતિ રીતિથી વિરુદ્ધમાં જઈને એ છે ને જલસા કરી રહ્યા છે.
કદાચ મોદીએ એમને વિદેશ મંત્રી બનાવવાનું ગાજર લટકાવ્યું હોય એવું બને. અને અમે ભારતીય જનતા પાર્ટીમાં જે નેતાઓ છે, જે મૂળ નેતાઓ છે, મોદી સહિતના, અમિત શાહ સહિતના, એમને અંગ્રેજી આવડતું નથી અને શશી થરૂર જેવા અંગ્રેજીના જાણકાર અને વાકપટુ એવા નેતા એમને આકર્ષવાનું એમને સવિશેષ ગમે અને એ વિદેશ મંત્રી થાય એવું પણ એમને ગમે, જો શશી થરૂર એમની વેલમાં બેસી જાય તો. અત્યારે લગભગ એ એમની વેલમાં બેઠા છે. શશી થરૂર the Hindu, જે ચેન્નઈનું અખબાર છે, એમાં લેખ લખી ચુક્યા છે અને પ્રાઇમ મિનિસ્ટરના મોફાટ વખાણ કરી રહ્યા છે નરેન્દ્ર મોદીના. આખી દુનિયામાં તમને ખ્યાલ છે કે પાકિસ્તાન સાથેના આપણા સંઘર્ષમાં, તાજેતરના ઓપરેશન સિંદૂર વાળા સંઘર્ષમાં, પહેલગામ આતંકવાદી હુમલાના જવાબમાં આપણે જે ઓપરેશન સિંદૂર કર્યું એ વખતે આપણી આપણે પક્ષે દુનિયાનો એક પણ દેશ ખુલીને આગળ આવ્યો નહીં આપણા સમર્થનમાં, જ્યારે મોટા ભાગના દેશો એ પાકિસ્તાનના સમર્થનમાં રહ્યા. My dear friend ટ્રમ્પભાઈ પણ પાકિસ્તાનને પક્ષે રહ્યા. My dear friend Xi Jinping એ પણ પાકિસ્તાનને પક્ષે રહ્યા. અને આઈએમએફ માં જે યુરોપના દેશો અને અમેરિકા અને બાકીના દેશો હતા એ બધાએ પાકિસ્તાનને મદદ કરી લોન મેળવવા માટે. આમ છતાં મોદીએ જે સાત ડેલિગેશન સાંસદો અને બીજા નિવૃત્ત ડિપ્લોમેટ્સના કે અધિકારીઓના વિદેશમાં બત્રીસ દેશોમાં પાકિસ્તાનને આતંકવાદી દેશ જાહેર કરાવવા માટે અથવા તો એને હકીકતો બયાન કરવા માટે મોકલાવ્યા. આમ તો એ પ્લેઝર ટ્રીપ હતી, કરોડો રૂપિયાને ખર્ચે એમણે આ પ્રચાર કરવા માટે બધાને મોકલાવ્યા. એમાં શશી થરૂરને અમેરિકા સહિતના દેશોમાં જે ડેલિગેશન મોકલવામાં આવ્યું એનું નેતૃત્વ સોંપવામાં આવ્યું. હકીકતમાં કેન્દ્ર સરકારે, કેન્દ્રના મંત્રીએ કોંગ્રેસની પાસેથી જે ચાર નામો માંગ્યા હતા એમાં છે ને શશી થરૂરનું નામ નહોતું, પરંતુ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી, તમને ખ્યાલ છે એ વખતે પણ આપણે કહ્યું હતું કે ઓપરેશન સિંદૂરને નામે એ ઓપરેશન લોટસ કરવા માંગે છે, એટલે કે વિવિધ પક્ષોમાં જે નેતાઓ થોડા ઘણા અસંતુષ્ટ છે એમને પોતાના તરફ વૂ કરવા, એટલે પોતાના તરફ આકર્ષવા માટે આખો ખેલ રચાયો.
અને શશી થરૂર એ અમેરિકા સહિતના દેશોના ડેલિગેશનમાં નેતૃત્વ કરીને એ પાછા આવ્યા. શું મળ્યું એ ખબર નથી, પણ ઉપરાષ્ટ્રપતિ વાન્સને એ મળી શક્યા હતા, એ એ એમની ઉપલબ્ધિ હતી. અને એના પછી તો એ એટલા બધા મોદીમય થઈ ગયા, મોદી ચાલીસા કરવા માંડ્યા કે કઈ ના પૂછો વાત. એમણે ધ હિન્દુ, જે ચેન્નઈનું પ્રતિષ્ઠિત અખબાર છે, એમાં પણ મોદી ચાલીસા કર્યા અને મોદીને પ્રાઇમ અસેટ ફોર ઇન્ડિયા એવું ગણાવવાનું પસંદ કર્યું. બીજી બાજુ એમની પાર્ટીના જે સર્વોચ્ચ નેતા ગણાય એવા રાહુલ ગાંધી અને બીજા કોંગ્રેસની પોતાની ભૂમિકા એ અને દુનિયાભરમાં નરેન્દ્ર મોદી એ એમની વિદેશ નીતિ એની ટીકા થઈ રહી હોય, કોંગ્રેસ એની ટીકા કરી રહી હોય અને કોંગ્રેસનો તિરુવનંતપુરમનો સાંસદ, લોકસભાનો સભ્ય એ છે ને મોદીના મોફાટ વખાણ કરી રહ્યા હોય તો મોદીની છાતી છપ્પન ને બદલે કદાચ બમણી થઈ જાય, એ સ્વાભાવિક છે. પણ શશી થરૂર ને કદાચ કોંગ્રેસ કાઢી મૂકશે તો એમની સાંસદી ચાલુ રહેશે એવી અપેક્ષા હશે, પરંતુ કોંગ્રેસ પણ એમને બહુ ભાવ આપતી હોય એવું લાગ્યું નહીં. હમણાં કેરળમાં પેટા ચૂંટણી થઈ અને એ પેટા ચૂંટણીમાં ભાઈશ્રીને બોલાવવામાં ના આવ્યા, પ્રચાર માટે બોલાવવામાં ના આવ્યા, નિલંબુર નિલંબરમાં જે મત વિસ્તાર છે એમાં. અને એમણે કહ્યું કે મને તો કોઈ ફોન આવ્યો નહીં, સ્ટાર પ્રચારકોમાં હું હતો નહીં, મને કોઈએ કહ્યું નહીં. હવે એમની પાર્ટી, એમનું રાજ્ય, એમની એમના રાજ્યમાં પેટા ચૂંટણી, એમણે છે ને એ આવું નિવેદન કર્યું એટલે એમના કોંગ્રેસના નેતાઓએ વટાણા વેરી નાખ્યા. એમણે કહ્યું કે સ્ટાર પ્રચારકોમાં શશી થરૂરનું નામ હતું, પરંતુ એ તો વિદેશ યાત્રાઓ કરી રહ્યા છે અને એમને સમય નથી, એટલા માટે એ ન આવ્યા આ પેટા ચૂંટણીમાં પ્રચાર માટે. પરંતુ આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસનો ઉમેદવાર આર્યદન શૌકત એ છે ને વિજયી નીવડ્યો. ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હારી ગયો, લેફ્ટનો ઉમેદવાર હારી ગયો. ભારતીય જનતા પાર્ટીએ ત્યાં ક્રિશ્ચિયન ઉમેદવાર મોહન જોર્જને ઉભો રાખ્યો હતો અને માર્ક્સિસ્ટ પાર્ટીએ જે સત્તામાં છે એમણે એમ સ્વરાજને ઉભા રાખ્યા હતા, પરંતુ એ હારી ગયા અને શૌકત એ કોંગ્રેસના ઉમેદવાર એ જીત્યા. એટલે ભારતીય જનતા પાર્ટીએ ત્યાં આગળ છે ને કાગારોળ મચાવી દીધી કે આ તો છે ને આતંકવાદીઓના સમર્થક એવા જમાતે ઇસ્લામીના ટેકાથી એ જીત્યા છે અને આખા રાજ્યની અંદર હવે આવો પ્રચાર કરવામાં આવશે કે કોંગ્રેસ આતંકવાદીઓનું સમર્થન કરે છે. આ તબક્કે મને એક વાતનું સ્મરણ થાય છે કે ઇમરજન્સીમાં જ્યારે આરએસએસ ના નેતાઓ જેલમાં હતા અને જમાતે ઇસ્લામીના નેતાઓ પણ જેલમાં હતા, ત્યારે એકમેકને ગળે મળી રહ્યા હતા અને એ જેલમાંથી છૂટ્યા પછી પણ બંને વચ્ચે બહુ જ મધુર સંબંધો હતા. અને જમાતે ઇસ્લામી એ આપણે ત્યાં એ રજિસ્ટર્ડ સંસ્થા છે અને એ આતંકવાદી સંસ્થા હોય તો કેન્દ્રમાં મોદી પ્રાઇમ મિનિસ્ટર છે, અમિત શાહ હોમ મિનિસ્ટર છે, તો એના નેતાઓ એ છૂટથી ફરી કેમ શકે? પરંતુ એ લોકોને આદત છે કે બીજા પક્ષોને અથવા તો સંસ્થાઓને મલાઈન કરવી અને સામે પક્ષે જે લોકો હોય, શશી થરૂરની સામે એમણે ઉમેદવાર મૂક્યા હતા, માર્ક્સિસ્ટોએ પણ મૂક્યા હતા. તિરુવનંતપુરમમાં શશી થરૂર કોંગ્રેસના ઉમેદવાર હતા ત્યારે તો ભારતીય જનતા પાર્ટીને એ કડવા વખ લાગતા હતા, પરંતુ આજે એ કોંગ્રેસની ભૂમિકાથી અલગ ભૂમિકા લઈ રહ્યા છે એટલે એમને વાલા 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 મીઠડા લાગે છે. અને એ જ શશી થરૂરનો ઉપયોગ નરેન્દ્ર મોદી હવે બીજા તબક્કામાં રશિયા અને યુકે તરફ જે ડેલિગેશન મોકલવામાં આવે છે એમાં એમને મોકલાવે છે. અને શશી થરૂર આનંદમાં છે, ગાજર લટકાવ્યું લાગે છે મોદીએ કે વિદેશ મંત્રી બનાવીશું, કારણ કે એમના જે વિદેશ મંત્રી છે એમણે તો કંઈ ઉકાળ્યું નથી જયશંકરે, જે ગુજરાતના આમ તો રાજ્યસભાના સભ્ય છે. અને બીજું કે મોદીને ચીન જ્યારે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ભાઈ શ્રી જયશંકર એ ચીનમાં ભારતીય રાજદૂત હતા અને મોદીની આગતા સ્વાગતા કરતા હતા, એને કારણે એમને છે ને આ સરપાવ આપ્યો છે. પરંતુ જયશંકરે જે ભાંગરાઓ વાટ્યા છે એને કારણે હવે છે ને વિદેશ મંત્રી તરીકે અત્યારથી આ શશી થરૂરનું નામ એ ચર્ચામાં આવી રહ્યું છે. પણ ખરેખર એ વિદેશ મંત્રી બનાવશે નરેન્દ્ર મોદી? વચને શું કેમ દારિદ્ર્યમ, વચનો આપવામાં મણા હું કામ રાખે, પછી છે ને એમણે શું કરવું છે એ જોશે, પણ પોતાનું કામ કઢાવી લેવાની બાબતમાં એ ઉસ્તાદ છે. અને કાં તો શશી થરૂર બ્લેકમેલ પણ થતા હોય. તમને ખ્યાલ હશે કે શશી થરૂર અને એમના પત્ની એમના વિશે નરેન્દ્ર મોદીએ પચાસ કરોડની ગર્લફ્રેન્ડ જેવો શબ્દ પ્રયોગ જાહેર સભાઓમાં કર્યો હતો, પરંતુ એ સુનંદાએ જ્યારે દિલ્હીની હોટેલમાં આત્મહત્યા કરી અથવા તો એનું રહસ્યમય મૃત્યુ થયું ત્યારે શશી થરૂર પણ શંકાના ઘેરામાં હતા અને ભારતીય જનતા પાર્ટીએ એમને ખૂબ બદનામ કર્યા હતા. એ કેસ પાછો છે ને એમને માથે ડેમોક્લિસ સોર્ડ તરીકે લટકતો હોય એવું પણ બની શકે અને એ મુદ્દે પણ એ બ્લેકમેલ થતા હોય એવું પણ બની શકે. આ શક્યતાઓને નકારી શકાય નહીં અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ બધી શક્યતાઓને વાસ્તવિકતામાં એ ફેરવે છે એ બધા જાણે છે. શશી થરૂર રાહુલ ગાંધીની નીતિ રીતિથી વિરુદ્ધમાં ચાલી રહ્યા છે, એની એને કારણે નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્ર સરકાર એ રાજીની રેડ છે એવું જરૂર લાગ્યા વિના રહેતું નથી. જો કે શશી થરૂર એમ કહે છે કે હું માન્ય વડાપ્રધાનના ભરપેટ વખાણ કરું છું અને એમને બહુ જ એનર્જેટિક માનું છું, ડિપ્લોમસી તો એમની જ છે, ડાયનેમિક માણસ છે, એ છતાં હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી એ બાબતે વારંવાર કયા કરે છે. પરંતુ ક્યારેક એવું પણ બને, તમને ખ્યાલ છે કે આપણે ત્યાં અર્જુન મોઢવાડિયા એ ખુલાસાઓ કર્યા કરતા હતા કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી, પછી તો એમણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જવાનું અને મોદી શાહની લૂણ ખખડાવવાનું એમણે નક્કી કર્યું. બાકી એમણે એમને મોદી શાહને વિશે બિલ્લા રંગા એવા નામો પણ આપ્યા હતા, એ આપણે બધા જાણીએ છીએ. કોંગ્રેસમાં હોય ત્યારે એ છે ને મોદી શાહને એમની ટીકા કરે, પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જાય ત્યારે એમના પગરખા ઉપાડીને ચાલવું પડે એવા સંજોગો એમના કાર્યકર્તાઓને માટે થતા હોય છે, એ આપણે જોઈ શકીએ છીએ. હાર્દિક પટેલે પણ મોદીને હિટલર અને અમિત શાહને, તમને ખ્યાલ છે કે અમિત શાહને જનરલ ડાયર કહ્યા હતા, પરંતુ એ જ હાર્દિક પટેલ કોંગ્રેસે એમને ખૂબ આપ્યું. યુવાન વયે કોંગ્રેસે પ્રદેશ ના કાર્યાધ્યક્ષ બનાવ્યા અને છતાં એ છે ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને અત્યારે એ છે ને નતમસ્તક થઈ રહ્યા છે મોદી અને શાહની સામે, એ આપણે બધા જાણીએ છીએ. એ રીતે શશી થરૂર પણ આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો એ મોદી સામે, અમિત શાહ સામે અથવા તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓ સામે નતમસ્તક થશે, એ વાત આપણે છે ને ગુંજે બાંધી રાખવી જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો અને તમને ખ્યાલ છે કે હજુ ભાઈ વિદેશના ફેરા મારી રહ્યા છે. મોસ્કો અને યુકે થી એ નરેન્દ્ર મોદીના પ્રતિનિધિ તરીકે પાછા ફરે એ પછી શું કળા કરે છે એના ઉપર પણ આપણી નજર રહેશે. નમસ્કાર.